સગડીયા જીઆઈડીસીમાં છાસવારે થતી દુર્ઘટનાઓને પગલે કામદારોની સલામતી બાબતે સવાલો ઊભા થાય છે ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીમાં છાસવારે બનતી દુર્ઘટનાઓને પગલે કામદારોની સલામતી બાબતે સવાલો ઉભા થાય છે જીઆઈડીસીની વિવિધ કંપનીઓમાં અવારનવાર ગેસ લીકેજ બ્લાસ્ટ તેમજ આગ લાગવા જેવી દુર્ઘટનાઓ બનતી હોવાથી જીઆઈડીસી માં કામ કરતા કામદારોની સલામતી બાબતે સવાલો ઉઠવા પામ્યા છે ભૂતકાળમાં નજીકના સમય સહિત ઘણીવાર સર્જાયેલ દુર્ઘટનાઓમાં કેટલાક કામદારોના મોત પણ થયા હતા આ બાબતથી જીઆઈડીસીમાં કામ કરતા કામદારોની બાબતે કંપની સંચાલકો ઉણા ઉતર્યા હોવાનું સાબિત થઈ રહ્યું છે દુર્ઘટનાઓની પરંપરાને ચાલુ રાખતી એક ઘટનામાં આજરોજ ઝઘડિયા જીઆઈડીસી માં આવેલ ડીસીએમ કંપનીમાં આગથી ધુમાડાના ઘોટે ઘોટા ઉડતા દેખાયા હતા જ્યારે આ અંગે જાણવા મળતા મુજબ ઝઘડિયા જીઆઈડીસી ની ડીસીએમ કંપનીમાં કન્વેયર બેલ્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠતા કંપનીના સંકુલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો આગ લાગવાને લઈને અગ્નિશામક દળોની મદદ લેવામાં આવી હતી આ અંગે ઝઘડિયા પીઆઈ વાળાઓના ટેલિફોનિક સંપર્ક કરતા આ ઘટનામાં કોઈ જાનહાની કે ઈજા થઈ નથી એમ જાણવા મળ્યું હતું ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલા કેમિકલ કંપનીમાં આગ લાગતા એક સમયે કંપનીમાં કામ કરતા કામદારોમાં દોડધા

ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ કંપનીમાં પાવર ઉત્પાદન માટે લઈ જવાતા કોલસાના કન્વેયર બેલ્ટમાં કોઈ કારણસર આગ લાગતા આખો બેલ્ટ આગની ઝપટમાં આવી ગયો હોવાનું જાણવા મળ્યું હતું આગ લાગવાની ઘટનામાં ગણતરીની જ મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું ઉલ્લેખનીય છે કે જીઆઈડીસી ની વિવિધ કંપનીઓમાં સર્જાતી દુર્ઘટનાઓ દુર્ઘટનાઓ પૈકી ઘટનાઓમાં પોલીસ નોંધાતી તેથી ઘણી બધી પ્રકાશમાં નથી દુર્ઘટના જીઆઈડીસી એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયા ઓફિસ પણ કાર્યરત છે ઉપરાંત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આ બાબતે દરમિયાનગીરી કરી શકે ત્યારે જીઆઈડીસી માં છાસવારે થતી દુર્ઘટનાઓ બનતી અટકાવતી કેમ અસરકારક પગલા લેવાતા નથી એ દુખદ છે અને તેને લઈને તાલુકાની જનતા ચિંતિત બની છે